દર માથે આમાં અડતું આવે છે, ચુંબન કરતું આવે છે મોતી. તો એને એવું શું પુણ્ય કર્યું હોય છે? કવિએ કીધું, એટલે દુઓ કીધો કે નથની પર કે મોતી કો દેખ સુ કવિયા કેત, કિસ જપ તપ કે કારણે અધર બેઠ રસ લે. આવો તે મોતી શું તપ કર્યો છે કે અહીં બેઠું બેઠું રસ પીવે છે? પછી બહુ સારી વાત કરી પ્રદીપસિંહભાઈ, ઈ મોતીએ કવિને કીધું કે સાંભળી લે, મારે અહીં પૂગવામાં કેટલી મહેનત કરવી પડી છે. કે સીપ તજો સાગર તજો અને કાળજું કોરી દે. પેલા તો સીપ મારી માં મારું વતન છોડ્યું, પછી સાગરે છોડી દીધો. સીપ તજો સાગર તજો, પછી અમે વિંધાણા હોહરવા કાણા પડ્યા ને તઈ આ સ્થાન મળ્યું છે. કાળજું કોરી દે. હાર્દિકભાઈ, ઈસ જપ તપ કે કારણે અધર બેઠ રસ લે. એટલે લોક સાહિત્યનો આ પ્રોગ્રામ, આજનો પ્રોગ્રામ, શૌર્ય ગાથાનો આ પ્રોગ્રામ, જે કાંઈ અનુભા અનુભા કલાકો સુધી વાર્તા માંડી, આ તો સંસ્કૃતમાં એને કીધું છે. ચારણી સાહિત્યના છંદોના બંધારણ કેમ હોય એ બધું. અને એક યોગી ચારણ છે, એ આપણું ગૌરવ છે. યોગી જેવો ચારણ છે, બેઠા હોય ને એને ગમે નહીં વખાણ કરી દે, પણ એવું સરસ મજા કરાવી. અને જેના કંઠમાં ઝીણું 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 ઝાલરિયું વાગે છે, એવો આપણો તરવરિયો યુવાન અને આદિત્ય ખડિયા. એટલે આમ સુર પોતે અહીં બેહે ને ત્યાં સુર છે એ વળંબવા માંડે, એવું સરસ એને આમ મજા કરાવી છે. અને હવે હું મારે મારા સમયમાં જે કેવું, એક નાનકડી વાત કરીને મારે શરૂઆત કરવી છે. જે સમય એ છે એમાં આ તો દરિયો છે, સાહિત્યનો સાગર ભર્યો અને કવિ કપોતકી સંચ. કવિ છે ઈ કબૂતર દરિયાને કાંઠે જાય, પાણીમાં ચાંચ બોળે અને એને પાણીમાં આમ પાણી ભરે ચાંચમાં, ખબર પડે કે આ તો ખારું છે, અને જેટલું ઉડાડે એટલું ક્ષત્રિયોના ઇતિહાસમાંથી, ભારતના ઇતિહાસમાંથી અમે બોલી શકીએ. બાકી આખો દરિયો ભર્યો છે સાહેબ. જેમ્સ કર્નલ ટોડ એમ કે છે કે અઢારે વર્ણના અહીંયા ઇતિહાસ છે, બધાએ બલિદાનો દીધા છે, કોઈ જ્ઞાતિ એવી નથી કે જેને બલિદાન ન દીધું હોય. પણ ભારત વર્ષના જેમ્સ કર્નલ ટોડ કહે છે, ભારત વર્ષના ક્ષત્રિયોના એટલા બલિદાન છે કે એના જેટલા બલિદાનો દીધા છે, જેટલા જે જીવ દીધા છે, એના હાડકા ભેળા કરવામાં આવે તો ભારત ફરતી દિવાલ ચણો તોય વધી પડે એટલા બલિદાનો આ દેશની ધરતીના નિર્મળસિંહજી દીધા છે ક્ષત્રિયોએ. એ વાત છે આ. એટલે મારે એક નાનકડી વાત કહી અને પછી જે કાંઈ સરસ રીતે નાસ્તા પાણી બધું આપણે શરૂ રાખવાનું છે. ધીમે ધીમે તાપ, આ બધું ચા પાણી, આ તો ડાયરો છે. ડાયા માણસ બોલે અને ડાયા સાંભળે એને ડાયરો કહેવાય. ડાયરો એટલે શું, વ્યાખ્યાઓ કરવી પડશે હવે. ડાયરો એટલે આપણે હિન્દીમાં કહે કે આપ આપકે ડાયરે મેં રહે કે બાત કરો, એટલે બાઉન્ડ્રી બહાર શબ્દ ન જવો જોઈએ એને ડાયરો કહેવાય, બાકી ડાયલોગ કહેવાય. ડાયરો એટલે શું સાહેબ? આ એક ધરોહર છે, આ કોઈ મનોરંજન થોડું છે ને. અમે તો હું તો કાયમ કહું છું, એવો સમય આવશે તો સ્ટેજથી નીચે ઉતરવાની તૈયારી રાખશું. બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ. હા, દાતાને કવિ કો દિયા, કવિ ગયા સો ખાય, પણ કવિને દાતા કો દિયા વો જાતે જુગે ન જાય. એવી આપણી ધરોહર છે ડાયરી. તારીખ તારીખ સાથે મારે આ વાત એટલા માટે કહેવી છે, દસ જૂન અઢારસો અને ચોત્રીસ, દસ જૂન અઢારસો અને ચોત્રીસમાં મેકોલે નામનો એક અંગ્રેજ આવ્યો. આમ તો એના પાર્લામેન્ટમાં એક કમિટી બેઠેલી આજથી બસો વર્ષ પહેલા, અને એણે નક્કી કર્યું કે આપણી પાસે બુદ્ધિ છે, આપણી પાસે ટેકનોલોજી બધા કરતા વધારે છે. આ અત્યારના હવે આ વાત અહીંયા કરવાનું શું કારણ, એટલે શરૂઆતમાં પછી વાત બે મિનિટની વાત છે, પણ તમને ખ્યાલ આવી જાય કે આ કાર્યક્રમ આખો શું કામે કર્યો. આ પાળિયા ખોદી ખોદીને શોધે છે, મહાદેવ ભોળિયો નાથ મખિયામાં આ દર્શન દીધા છે. સાહેબ, આ તો ભાગ્યો હોય ત્યાં થાય, ભાગવું હોય તો ભાગવત સાંભળીએ શ્રવણે, એવી વાત છે. એટલે આ વાત કરું, આજથી બસો વર્ષ પહેલા ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં એક કમિટી બેઠી, એણે નક્કી કર્યું કે આખા વિશ્વને જીતવું છે, આપણી પાસે બધું છે, બુદ્ધિ છે, અને બુદ્ધિથી તો બધું થઈ શકે. અને ત્યાંથી એની ટીમ બધા દેશમાં ટીમો રવાના થઈ, અને એક મેકોલે નામનો લોર્ડ મેકોલે આપણા ભારતમાં આવ્યો, સાંભળજો. અને ભારતમાં એણે ખૂણે ખૂણે એની ટીમો છે એ લગાડી દીધી કે આ દેશને જીતવો છે, આના ઉપર રાજ કરવું, આને ગુલામ બનાવવો હોય તો શું કરવું પડે. એવી એણે આખી એક ટીમ ગોઠવી આખા ભારતમાં. અને દસ જૂન દસ જૂન અઢારસો ને ચોત્રીસમાં આવેલી, અને એણે રિસર્ચ કર્યા પછી આખું એનું રિસર્ચ આખું પૂરું થયું. અને એના પછી બે ફેબ્રુઆરી અઢારસો ને પાંત્રીસમાં ઇંગ્લેન્ડની પાર્લામેન્ટને કાગળ લખ્યો, અને કાગળ ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં એ અઢારસો પાંત્રીસમાં વંચાણો. એ હું તમને કહું છું, ઓથેન્ટિક વાત છે આ, એ હું તમને કહું છું. એ કાગળમાં મેકોલેએ અહીંયાથી એવું લખ્યું હતું કે દુનિયાના બધાય દેશોને જીતી જવા હેલા છે, બધાય દેશો ઉપર રાજ કરવું હેલું છે, થઈ શકે છે, બધું રિસર્ચ અમે મારી લીધું, પણ એક ઇંગ્લેન્ડ નહીં, આખા દુનિયાના વર્લ્ડના દેશો ભેગા થાય તો ભારતને ગુલામ બનાવી શકાય એવું છે નહીં. મેં અહીંયા આવી રિસર્ચ માર્યા પછી હું કહું છું, સાંભળજો, આ વાત નાની છે પણ હું એટલા માટે કહું છું. મેકોલાએ કાગળ લખ્યો અને બે ફેબ્રુઆરી અઢારસો ને પાંત્રીસ પાંત્રીસ માં ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં એ પડાણો, એટલે કે વંચાણો કાગળ. સાંભળજો વાત, આજે આ પ્રોગ્રામ શું કામે કરવા પડે એટલે આ વાત કરું છું ધર્મેન્દ્રસિંહજીભાઈ. અને એ કાગળમાં એમ લખ્યું હતું કે ભારતમાં કોઈની વર્લ્ડની તાકાત નથી ગુલામ બનાવી શકે. કે કેમ કે હું આખા ભારતમાં ભ્રમણ કર્યું મારી ટીમો મૂકીને, એક પણ આ અઢારસો ની વાત કરું છું, અઢારસો પાંત્રીસ ની વાત કરું છું, ભારતમાં એક પણ માણસ ભિખારી નથી, એક પણ ચોર નથી, પોતાના આત્મબળ પર જીવવા વાળા છે. ભલે નાના માણસો હોય, ધરતીનામાં તાકાતથી પરસેવો પાડી અને ધરતીમાંથી અન્ન પેદા કરી અને જીવવા વાળા, ખાવા વાળા, નીતિનું ખાવા વાળા માણસો છે.
અને બીજું બને છે ઈ કે કોઈ માંગી લે તો માથા પણ આપી દે, અને ધરાર કોઈ લેવા માટે આવે તો એક મુઠ્ઠી ધૂળ માટે કુળના કુળ કપાઈ જાય. એવા ધરતીના માણસ છે. મેકોલે કહે છે, ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં કાગળ વંચાય છે એ વાત કરું છું. બે ફેબ્રુઆરી અઢારસો ને પાંત્રીસ માં ઈ વાત કરું છું. અને કીધું કે એવા અહીંના માણસો છે, અને પછી બલિદાન આપ્યા પછી, માથા આપ્યા પછી એનો એક સ્ટોન ઊભો કરવામાં આવે છે. મેકોલે કહે છે એક સ્ટોન એટલે કે પાળિયો, એક પથ્થર ઊભો કરવામાં આવે છે. અને પછી સાઠ સાઠ સિત્તેર સિત્તેર એસી વર્ષની ડોસીઓ અને ભાભા નાના બાળકોને તેડી તેડી ત્યાં જાય, દીવો કરે અને માવડીઓ એમ કે આ તારો દાદો છે, આ તારો મોટો બાપો છે, આ તારો કાકો છે, આ તારો વડદાદો છે, આ દેશ માટે ખપી ગયા છે. આવું ભારત છે, એને ગુલામ બનાવવાની વર્લ્ડમાં કોઈની તાકાત નથી. આ મેકોલેએ કીધું. આટાણ સુધી ગૌરવની વાત છે, હવે દુઃખની વાત સાંભળજો. આ હું કામે અત્યારે આ ઇતિહાસો પાછા વાગોળવા પડે એટલે કહું. મેકોલે કીધું તાકાત નથી આને ગુલામ બનાવી શકાય. અને ઈ વખતે પાછો ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાંથી અહીંયા ભારતમાં મેકોલેને જે પત્ર, વળતો પત્ર મળ્યો, એ એમ મળ્યો કે ભારતમાં કોઈથી જીતાય નહીં એવો દેશ ભારત છે, એટલે તો મેકોલેને મોકલ્યો, નકર તો ગમે એને ન મોકલીએ એમ. પછી કીધું થોડોક સમય આપો, પાંચ વર્ષ પછી એને કરી બતાવ્યું. હવે ઈ કેવું છે, પાંચ વર્ષ પછી એને જે કરવું તું એ કરી. મેકોલે ઇંગ્લેન્ડ ગયો, એની માને પગે લાગ્યો. એટલે માએ કીધું કે આ પરંપરા કઈ માને પગે લાગવાની? તો કે ભારતની પરંપરા છે. તો કે તો એ દેશને કોઈ જીતી ન હકે. કે માં જીતે એવું કરીને આવ્યો છું. કાં તો કે સાત લાખ થી વધારે ગુરુકુળ હતા, ભારતીય પરંપરા અને ઇતિહાસનું જે શિક્ષણ હતું સાત લાખ થી વધારે એ મેં બંધ કરી અને આપણું શિક્ષણ નાખીને આવ્યો છું, ઇંગ્લિશ મીડિયમ નાખીને આવ્યો છું. અને મેકોલે બોલ્યો એ તમને કહું છું, અઢારસો ચાલીસમાં મેકોલે બોલ્યો એ કહું છું કે આજથી પોણા બસો વર્ષ પછી ભારતમાં હાગો દીકરો અને દીકરી મા બાપને મા બાપ હામી ગાળ્યું દેશે એવું કરીને આવ્યો છું. આ હું નથી કેતો, પોણા બસો વર્ષ પહેલા મેકોલે બોલ્યો એ વાત કરું છું. કહેવાનો અર્થ એટલો છે, ઈ નો થાય એટલા માટે આજે ગોતી ગોતી પાળિયાની સિંદૂર ચડાવવામાં આવે છે. હજી પણ હોકારા દીએ જેના હોમાઈ ગયેલા હાડ, એથી હવજન રાખીને સાડ તારી પૂજા કરે છે પાળિયા. એવા ધરતીમાં જ્યારે